બાળકોને દરરોજ ટિફિનમાં કે પછી રાત્રે જમવામાં દરરોજ નવું શું બનાવવું? તો આજે હું લાવી છું તમારા માટે આ નવી જાતનો નાસ્તો, જે ટેસ્ટી અને હેલ્ધી છે અને બસ 15થી 20 મિનિટમાં જ તૈયાર થઈ જાય છે અને સાથે આ સ્પેશિયલ ચટણી પણ તૈયાર કરીશું. તો સૌથી પહેલાં મિક્સર જાર લઈ લઈશું અને તેમાં 1 કપ અને 1/4 કપ સૂજી ઉમેરી દઈશું. તમે સૂજી, રવો, જાડો, ઝીણો કોઈ પણ લઈ શકો છો. તો સૂજીને આ રીતે ઝીણી પીસી લઈશું. હવે આ સૂજીને આપણે એક બોલમાં ટ્રાન્સફર કરી દઈએ. હવે આમાં એડ કરીશું અડધો કપ દહીં. જો દહીં ન હોય તો તમે છાશ પણ એડ કરી શકો છો, તો 1 કપ છાશ ઉમેરવી. હવે આમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ આનું એક ઘાટું બેટર તૈયાર કરીશું. પાણી એડ કરવામાં થોડું ધ્યાન રાખવાનું છે અને વધારે પડતું પાતળું નથી કરવાનું. તો અત્યારે મેં આ નાનો એક ગ્લાસ આમાં પાણી ઉમેર્યું છે. હવે આગળ જરૂર પડશે તો પછી આપણે એડ કરીશું. આને 10 મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈએ. તો હવે આ ટેસ્ટી ચટપટી ચટણી તૈયાર કરી લઈએ. તેના માટે એક પેનમાં 2 નાની ચમચી તેલ મૂકીશું. તેમાં 2 ચમચી સિંગદાણા એડ કરી દઈશું. ધીમા તાપે સિંગદાણાને શેકીશું. સાથે જ સૂકા લાલ મરચાંને આ રીતે તોડીને એડ કરી દઈશું. તેને પણ સાથે જ આપણે સાંતળી લઈશું. પછી એક લીલું મરચું અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. સાથે જ એક ટમેટાને આ રીતે મોટા પીસમાં કટ કરી લઈશું, તેને પણ એડ કરી હવે આ બધી વસ્તુને આપણે સાંતળવાની છે લગભગ 2થી 3 મિનિટ માટે. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, થોડીક હળદર એડ કરીશું અને અડધી ચમચી લાલ મરચું પાવડર. અને હવે આ બધી જ વસ્તુને સાંતળી લઈશું. જ્યારે ઘરમાં લીલા ધાણા ન હોય, ફુદીનો ન હોય, ત્યારે આ ટમેટાની ચટણી ફટાફટથી બની જાય છે. હવે આમાં થોડુંક પાણી એડ કરી તેને ઢાંકીને કૂક થવા દઈશું, જ્યાં સુધી ટમેટાં એકદમ જ સોફ્ટ નથી થઈ જતા. ટમેટાં કૂક થઈ ગયા છે, ગેસને બંધ કરીશું અને આ મિક્સચરને ઠંડુ થવા દઈશું. પછી મિક્સર જારમાં તેને એડ કરી દઈશું અને આમાં જરૂર પડે તો થોડું પાણી એડ કરી આને પીસી લઈશું. એક વખત પીસીને ચેક કરીશું, આમાં થોડાક પાણીની જરૂર છે. સાથે જ અડધું લીંબુ પણ નીચવી દઈશું અને આને ફરીથી આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણી આ એકદમ જ ટેસ્ટી ચટણી તૈયાર છે. હવે આપણા નાસ્તાને થોડોક હેલ્ધી બનાવવા માટે આમાં એક ગાજરને આ રીતે કટ કરીને એડ કરીશું. તો અત્યારે તો હું આ ચોપરમાં જ આ રીતે ઝીણું ચોપ કરી રહી છું. સાથે જ એક મીડિયમ સાઇઝની ડુંગળીને પણ આપણે આ ચોપરમાં ચોપ કરી લઈશું. જો તમે ડુંગળી ન ખાતા હો તો આની જગ્યાએ કોબી પણ લઈ શકો છો અથવા બીજા કોઈ શાકભાજી પણ એડ કરી શકો છો.
તો ડુંગળી અને ગાજર તૈયાર છે. હવે એક પેનમાં 2 ચમચી તેલ મૂકીશું અને તેમાં 1 ચમચી રાઈ એડ કરી દઈશું, સાથે જ જીરું પણ એડ કરીશું. તો હવે આપણા નાસ્તામાં આ વઘાર એડ કરવાથી નાસ્તાનો ટેસ્ટ ડબલ થઈ જશે. સાથે જ ચણાની દાળ અને અડદની દાળ ઉમેરીશું. આ બંને દાળ અચૂકથી ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. દાળને એકાદ મિનિટ માટે શેકી લેવાની છે. એનો થોડોક કલર ચેન્જ થાય પછી તેમાં થોડી હિંગ ઉમેરી દઈશું. હવે ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને બસ અડધી મિનિટ માટે જ આ રીતે સાંતળવાની છે, તેનો કલર ચેન્જ નથી કરવાનો. અને હવે ગાજર પણ એડ કરી દઈશું. હવે આ બંને વસ્તુને આપણે લગભગ 1.5થી 2 મિનિટ માટે સાંતળી લેવાની છે. હવે ગાજર હલકા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી જ આપણે તેને સાંતળવાના છે, ઓવરકુક નથી કરવાના, નહીંતર નાસ્તામાં તેનો ક્રંચ નહીં આવે. તો હવે બેટરને ચેક કરી લઈએ તો સૂજી પહેલાં કરતાં ફૂલાઈ ગઈ છે અને બેટર પણ પહેલાં કરતાં ઘટ થઈ ગયું છે. તો હવે આપણે આ ગાજર અને ડુંગળી આમાં એડ કરી દઈએ. હવે આ નાસ્તામાં તમે જોયું હશે કે ખૂબ જ ઓછા મસાલા પણ વપરાણા છે, તોય છતાં આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને મિક્સ કરી અને પછી જો જરૂર લાગે તો થોડું પાણી ઉમેરવાનું. તો અહીંયા મેં પા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે, પણ આ બેટરને વધારે ઢીલું નથી કરવાનું. ઈડલીના બેટરથી પણ થોડુંક આને ઘાટું રાખવાનું છે. હવે આપણો નાસ્તો એકદમ જ સરસ સોફ્ટ અને ફૂલેલો બને તેના માટે અડધી ચમચી ઈનો એટલે કે ફ્રૂટ સોલ્ટ એડ કરી દઈશું. આના બદલે તમે સોડા પણ એડ કરી શકો. એને એક્ટિવેટ કરવા થોડું પાણી એડ કરીશું અને બસ આને મિક્સ કરી દઈશું. તો આપણું આ બેટર હવે તૈયાર છે. તો આજનો નાસ્તો આપણે સ્ટીમ કરીને બનાવવાના છીએ. તો એક કઢાઈમાં આ રીતે કાંઠો મૂકી દઈશું. જો તમારી પાસે સ્ટીમર હોય તો તે યુઝ કરી શકો છો. હવે અહીંયા મેં આ રીતે કાણાવાળી પ્લેટ રાખી દીધી છે અને હવે આને ગરમ થવા દઈશું. હવે આજનો નાસ્તો આપણે આ કપકેક મોલ્ડ્સમાં તૈયાર કરવાના છીએ. છોકરાઓને જ્યારે કોઈ પણ વસ્તુ આ રીતે અલગ રીતે પ્રેઝન્ટ કરવામાં આવે તો એ લોકોને પણ ખૂબ જ મજા પડે છે. અને જો આવા મોલ્ડ્સ ના હોય તો તમે નાની સાઇઝની કોઈ પણ વાટકીમાં પણ આને સેટ કરી શકો છો. હવે આમાં મેં ઉપરથી સ્પ્રિંકલ કર્યા છે કાળા તલ. તો તમે સફેદ તલ હોય તો તે પણ એડ કરી શકો છો. આ કાળા તલથી લુક ખૂબ જ સરસ આવશે એટલે મેં કાળા તલ એડ કર્યા છે. તો પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આ મોલ્ડ્સને આપણે સ્ટીમ કરવા માટે રાખી દઈએ. આને સ્ટીમ થતાં વધારે વાર નથી લાગતી, લગભગ 5થી 7 મિનિટમાં જ આ સ્ટીમ થઈ જાય છે. એક વખત તમે આને ચપ્પુથી આ રીતે ચેક કરીને જોશો અને ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે તો આ તૈયાર છે. તો આપણે આજે જે માપ લીધું છે તેમાંથી લગભગ 15થી 16 જેટલા આ કપકેક્સ તૈયાર થાય છે. તો મારા ઘરમાં તો બધાના આ ફેવરેટ છે. એક વખત તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને જો હું તમને બતાવું તો એકદમ જ ફૂલેલા અને સોફ્ટ બન્યા છે. આશા કરું છું આજની આ રેસીપી તમને પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો તેને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ Charmi's Gujarati Rasoiને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌને જય શ્રી કૃષ્ણ.